જોરદાર વાતાવરણ છે ભાઈ. જો અત્યારે સિંહના ઠેકાણે આવી ગયા છે. તો અત્યારે આપણે જેસરથી સીધા કરમદિયા ગામ પહોંચી ગયા છીએ અને કરમદિયા ગામમાં પહોંચતા જ તે આપણે દેવાભાઈ આઝાભાઈ પરમાર સહિત જો અહીં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતા, જય મોગલ, મહાદેવ મહાદેવ. તો અત્યારે અત્યારમાં અમે ભાગી ગયા છે સાત અને નીકળી ગયા છે. હું, અમારા સંજયભાઈ બે જાય છે. અત્યારે જેસર જવા નીકળી ગયા છે. એકદમ ગામડાના રૂટમાં આવી ગયા છે. જો ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે જેસર જવાનું છે. જેસરમાં જે કાંઈ લોકેશન આવશે તમને બતાવીશ. બહુ મસ્ત મસ્ત લોકેશન હશે, જબરદસ્ત, કારણ કે જંગલ વિસ્તાર આખો મીની gir કહેવાય. જેસર એટલે મીની gir કહેવાય અને આંબાવન કહેવાય ત્યાં. અને ત્યાં જઈશું તો તમને ત્યાંનો કંઈક નજારો અલગથી બતાવીશ, જબરદસ્ત છે. અને બીજું તો ખાસ કરીને કોણ કોણ આ રસ્તે આવેલું છે એ કહેજો કોમેન્ટમાં, અને તમને જે કાંઈ છે બતાવીશ તમને બધું લોકેશન. જોરદાર વાતાવરણ છે ભાઈ. જો અત્યારે સિંહના ઠેકાણે આવી ગયા છે આમાં, કારણ કે સિંહ ને દીપડા ને બીપડા ભાઈ. જો ભાઈ, જોરદાર વાતાવરણ છે. સોમાં ઉઈ ગયું એટલે વાતાવરણ આવું થઈ ગયું. ઓલા સોમાં આવ્યું એટલે પડિયાદરા પીર દરગાહ આ બધાને ખબર છે આપણે કઈ જગ્યાએ છે. જેસર રોડ છે. ખાલી લોકેશન જો, એક નંબર લોકેશન છે ભાઈ, ગજબનું. અહીંયા ભાઈ ક્યારે સિંહ આવી જાય, સિંહ આવી જતા હોય છે ને? ક્યારેક ક્યારેક આવી જતા હોય. ક્યારેક ક્યારેક કાલે જ હમાસર હતા, રોડ ઉપર સિંહ આવી ગયા હતા. અમારા સંજયભાઈ ગાડી હાકે છે, ધીમે ધીમે ચલાવી રહ્યા છે ગાડી. ખાલી વ્યૂ જો, કેદારનાથમાં આવી ગયા ને એવું લાગે. નજારો જ એક એક નંબર છે ભાઈ. આવો નવો નજારો ઠેઠ સુધી રહેવાનો છે. પણ આ તો રાતે નીકળે એટલે આમ તો બીક લાગે. તને લાગે સંજયભાઈ? અમારા સંજયભાઈ બીક ન લાગે, કારણ કે આ રોડ જ એનો રાતનો રોડ છે નીકળવાનો, કારણ કે અગિયાર વાગ્યા ને બાર વાગ્યા અહીંથી નીકળ્યા જ કરે. દાવડિયું ભરવા જવાનું હોય એટલે અહીંથી એકલો નીકળ્યા કરે. તો ભાઈ વાતાવરણ એ રીતનું છે ને ગજબનું.
હવે જેસર પહોંચ થોડું બાકી રહ્યું છે, પાંચ કિલોમીટર બાકી છે જેસર. સીધા આપણે જેસર જઈને મળીશું. ખાલી થોડોક વ્યૂ બતાવી દો કઈ રીતનું છે. હવે અહીંયા આંબા બહુ, કેરી બહુ મસ્ત હોય. જેસરની કેરી એક નંબરની અત્યારે વખણાય.
આપણે લઈ જવાની છે.
જેસરમાંથી કેરી લઈ જવાની છે. જોઈ હાલો ને કેરી જો, આમ જો આ આંબા આંબા વન જ છે આ આંબા. હવે લોકેશન આવશે એક નંબર, ખાલી જોજો તમે, જોવો તમે જોરદાર. આ ઘાટ કહેવાય, ઘાટ આપણે સૌરાષ્ટ્ર નો ઘાટ કહેવાય આ. કે આ કેદારનાથ ને બદ્રીનાથ ને જઈને ઘાટ આવે ને, જોવો તમે માઇન માઇન ગાડી ચડે, હવે સીધું ઉતરી જવાનું.
લઈ જાઓ. આગળ થઈ આવે છે હવે.
તમે ખાલી જોયા રાખો લોકેશન કેટલું મસ્ત લોકેશન છે. અને એ તો થોડોક જ વરસાદ આવ્યો કે આ રીતનું લોકેશન છે. ભર ચોમાસે જો આવ્યો હોય ને જોવો તમે, કારણ કે આંબાના વન જ છે એક ધારા. આંબા વન જ છે. આંબા, હા, ઘર આંબા વન. બતાવો તો આ સાઈડ જો લોકેશન ખાલી જો, જોરદાર ભાઈ લોકેશન છે એક નંબર. કારણ કે અમારા સંજયભાઈ કહે છે કે ચોમાસામાં એક વખત અહીંયા આટો મારવા આપણે આવવાનું છે. જોઈએ ચોમાસામાં આવે આપણે. તો અહીંથી ભાવનગર બાણું થાય, સાવરકુંડલા ચુમ્માલીસ, પાલીતાણા ચુમ્માલીસ, જેસર ત્રણ કિલોમીટર. બસ હવે જેસર આવ નજીકમાં આવી ગયું છે. મેં તમને કીધું આંબા જો બાગઠ અહીંયા એટલામાં આંબા જ છે. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો અત્યારે આપણે જેસરથી સીધા કરમદિયા ગામ પહોંચી ગયા છીએ અને કરમદિયા ગામમાં પહોંચતા જ તે આપણે દેવાભાઈ આઝાભાઈ પરમાર સહિત જો અહીંયા સ્ટેચ્યુ મૂકેલું છે અને શહીદ તારીખ ત્રેવીસ ત્રીસ એક બે હજાર સત્તર અને તારીખ અગિયાર અગિયાર બે હજાર અઢાર હું કરમદિયા. તો કરમદિયા અત્યારે આપણે પહોંચી ગયા છીએ. તો આ છે કરમદિયા ગામ અને આ છે બગદાણા જવા તરફ રસ્તો અને આ છે જેસરથી આપણે આવ્યા એ રસ્તો, બરાબર. તો અત્યારે પહોંચી ગયા ને બે મિનિટ આપણે ખાલી ઊભા રહ્યા, પાણી પાણી પીવી. અને અહીંયા વિહામો છે અને આ સ્ટેચ્યુ મૂક્યું ત્યારે બહુ જબરજસ્ત કંઈક માહોલ હતો ગજબનો. જ્યારે શહીદ થયા ત્યારે પણ કંઈક અલગ માહોલ હતો. તો અત્યારે આપણે થોડુંક લઈ લઈએ હું કહું અહીંથી નીકળ્યા એટલે કરમદિયા થઈને. તો બસ બીજું તો કાંઈ નહીં. અને જય જવાન લખી નાખજો ખાલી અને જૈન લખી નાખજો ખાસ કરીને કોમેન્ટમાં બધાય. તો આપણે બતાવ્યું છે ને હવે આપણે સીધા જઈશું બગદાણા. જંગલ વિસ્તાર બધો પૂરો થઈ ગયો છે કમ્પ્લીટ અને હવે સીધા આપણે બગદાણા જઈશું. બગદાણા દર્શન બર્શન કરીને સીધા પછી આપણે નીકળી જઈશું ઘરે. તો ઠેડ સુધી વિડીયોમાં બનાવી રહેજો. ચાલો બગદાણા ફાઇનલ પહોંચી ગયા છે અત્યારે આપણે, કે કરમદિયાથી છ સાત કિલોમીટર થાય એટલે ખાઈ ખાઈ જાય. હવે આપણે અહીંયા સોડા બોડા પીવા કે ખોટી થઈ. બગદાણા પહોંચી ગયા છે ફાઇનલ. કરી લ્યો તો બધા બાપાના દર્શન. ટ્રાફિક તો આજે છે, આડો દિવસ છે, પણ ટ્રાફિક તો થોડીક થોડીક છે. જો ને અહીંથી, કારણ કે આઠ કિલોમીટર થાય એટલે ફટાફટ પહોંચી ગયા છે અને આવી ગયા છે અત્યારે આપણે સોડા પીવા. સોડા બોડા પીને કમ્પ્લીટ થઈને પછી ધીમે ધીમે નીકળી. ચાલો હવે આપણે બગદાણાથી સોડા બોડા પીને નીકળી ગયા છે ફાઇનલ. હવે જાય છે ઘરે. તો કરી લો બાપાના છેલ્લી વખત દર્શન અને બસ હવે સીધા આપણે નીકળી જઈએ ઘરે. અને અહીંનો વીડિયો કરવી છે પૂરો. હવે મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.